નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
રૂ. ૫,૫૦૦ની કિંમતના સામાનની બેગ ખોવાતા વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત ઇન્સ્ટોલ કરેલ સીસીટીવી કેમેરાથી નેત્રમ શાખા પોલીસ દ્વારા ગણતરીની કલાકોમાં શોધી આપેલ. જૂનાગઢ રેન્જના ડીઆઈજી શ્રી નિલેશ જાજડીયા તથા જૂનાગઢ જિલ્લા પોલીસ વડા શ્રી હર્ષદ મહેતા દ્વારા જૂનાગઢ જિલ્લાના તમામ થાણા અમલદારોને પ્રજા સાથે સૌહાર્દપૂર્ણ વર્તન કરી મદદરૂપ થવા તેમજ પોલીસ સ્ટેશન ખાતે મદદ માટે આવતા લોકોને શક્ય તે મદદ કરી પોલીસ પ્રજાનો મિત્ર છે એ સૂત્રને સાર્થક કરવા તમામ પ્રયત્નો કરવા ખાસ સૂચના કરવામાં આવેલ છે. અરજદાર નયનભાઈ અશોકભાઈ રાઠોડ જેતપુરના વતની હોય, જૂનાગઢ ફરવા આવેલ હોય. નયનભાઈ ભવનાથ મંદિરથી મજેવડી ગેટ જવા માટે ઓટો રિક્ષામાં બેસેલ હોય. ઓટો રિક્ષામાંથી ઉતર્યા બાદ તેમને માલુમ થયેલ કે તેમનું ૫,૫૦૦ની કિંમતના સામાનનું બેગ ઓટો રિક્ષામાં જ ભૂલાઈ ગયેલ હોય, જે બેગમાં તેમના બોટ કંપનીના વાયરલેસ બ્લૂટૂથ ઇયરફોન્સ તથા બ્લૂટૂથ સ્પીકર અંદાજિત કિંમત રૂ. ૫,૫૦૦ તેમજ કપડાં તથા જરૂરી ડોક્યુમેન્ટ્સ હોય. નયનભાઈએ આજુબાજુ તપાસ કરેલ, પરંતુ તે ઓટો રિક્ષા શોધવાનો પણ પ્રયત્ન કરેલ, પરંતુ તેમાં બેગ મળેલ નહીં. બેગમાં ઇલેક્ટ્રોનિક્સની વસ્તુ તથા ડોક્યુમેન્ટ્સ હોય નયનભાઈ ખૂબ વ્યથિત થઈ ગયેલ હતા. આ બાબતની જાણ નેત્રમ શાખાના પીએસઆઈ પીએચ મશરૂને કરતા નેત્રમ શાખા પોલીસ સ્ટાફ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. જૂનાગઢ હેડક્વાર્ટર ડીવાયએસપી એએસ પટણીના માર્ગદર્શન હેઠળ નેત્રમ શાખાના PSI PH Mashru, police constable Hinaben Vegada, Janviben Patoliya, Tarunbhai Dangar, engineer Nitalben Mehta સહિતની ટીમ દ્વારા જહેમત ઉઠાવી નયનભાઈ જે સ્થળે ઓટો રિક્ષામાંથી ઉતરેલ તે ઓટો રિક્ષાનો સમગ્ર રૂટ વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત ઇન્સ્ટોલ કરવામાં આવેલ સીસીટીવી ફૂટેજની મદદથી ચેક કરતા નયનભાઈ પોતાનું ૫,૫૦૦ની કિંમતના સામાનનું બેગ જે ઓટો રિક્ષામાં ભૂલી ગયેલ તે ઓટો રિક્ષાનો રજિસ્ટ્રેશન નંબર GJ 23 U 2675 શોધેલ. જૂનાગઢ નેત્રમ શાખાના પોલીસ સ્ટાફ દ્વારા ઓટો રિક્ષા ચાલકનો સંપર્ક કરી પૂછપરછ કરતા તે બેગ તેમની પાસે હોવાનું જણાવેલ. જૂનાગઢ નેત્રમ શાખાના પોલીસ સ્ટાફ દ્વારા નયનભાઈ રાઠોડનું ૫,૫૦૦ની કિંમતના સામાનનું બેગ શોધી રિકવર કરી સહી સલામત પરત અપાવવા માટે કરેલ તાત્કાલિક અને સંવેદનપૂર્ણ કાર્યવાહીથી પ્રભાવિત થઈને નયનભાઈએ જણાવેલ કે તેમને આ બેગ પરત મળે તેવી આશા પણ ન હતી અને આટલી ઝડપથી આ બેગ પોલીસે શોધી આપતા ખૂબ જ ખુશ થઈ ગયેલ અને જૂનાગઢ પોલીસનો ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો.
જૂનાગઢ જિલ્લા પોલીસ વડા શ્રી હર્ષદ મહેતા દ્વારા સંવેદનાપૂર્ણ કાર્યવાહી કરવા બદલ જિલ્લા નેત્રમ શાખા પોલીસ ટીમને અભિનંદન આપેલ હતા. આમ નેત્રમ શાખાના પોલીસ સ્ટાફ દ્વારા નયનભાઈ અશોકભાઈ રાઠોડનું ૫,૫૦૦ની કિંમતના સામાનનું બેગ ગણતરીની કલાકોમાં શોધી પરત અપાવી સુરક્ષા સાથે સેવાનું ઉત્તરદાયિત્વ નિભાવી પોલીસ પ્રજાનો મિત્ર છે એ સૂત્રને સાર્થક કરવામાં આવેલ છે.